શિવ પુરાણ ભાગ બાણું. બ્રહ્માજી કહે છે, હે મુને, જ્યારે વિકૃત સ્વરૂપવાળા ગિરિરાજ પુત્ર ગજાનંદ વક્રરહિત થઈને જીવિત થઈ ઉઠ્યા ત્યારે ગણનાયક દેવોએ એમનો અભિષેક કર્યો. પોતાના પુત્રને જોઈને પાર્વતી દેવી આનંદમગ્ન થઈ ગયા અને એમણે હર્ષના અતિરેકથી એ બાળકને બંને હાથે પકડીને સારથી ચડતું ચાપી દીધો. પછી અંબિકાએ પ્રસન્ન થઈને પોતાના પુત્ર ગણેશને અનેક પ્રકારના દિવ્ય વસ્ત્રો આપ્યા અને આભૂષણો પ્રદાન કર્યા. ત્યાર પછી સિદ્ધિઓએ અનેક વિધિ વિધાનથી એમનું પૂજન કર્યું અને માતાએ પોતાના સર્વ દુઃખહારી હાથથી એમના અંગોનો સ્પર્શ કર્યો. આ પ્રકારે શિવપત્ની પાર્વતી દેવીએ પોતાના પુત્રનો સત્કાર કરીને એનું મુખ ચૂમી લીધું. પ્રેમપૂર્વક વરદાન આપતા કહ્યું, બેટા, આ સમયે તારે બહુ કષ્ટ વેઠવું પડ્યું છે, પરંતુ હવે તું કૃત્ય કૃત્ય થઈ ગયો છે, તું ધન્ય છે. હવેથી સંપૂર્ણ દેવતાઓ તારી અગ્રપૂજા થતી રહેશે અને તારે ક્યારેય દુઃખનો સામનો નહીં કરવો પડે. કેમ કે આ સમયે તારા મુખ પર સિંદૂર દેખાયું છે, એટલા માટે મનુષ્યોએ સદા સિંદૂરથી તારી પૂજા કરવી જોઈએ. જે મનુષ્ય પુષ્પ, ચંદન, સુંદર ગંધ, નૈવેદ્ય, રમણી આરતી, તાંબુલ અને દાન તથા પરિક્રમા નમસ્કાર કરીને વિધિપૂર્વક તારી પૂજા કરશે એને સર્વ પ્રકારની સિદ્ધિઓ હસ્તગત થઈ જશે. બ્રહ્માજી કહે છે, મુનિ, મહેશ્વરી દેવીએ પોતાના પુત્રને આમ કહીને એને નાના પ્રકારની વસ્તુઓ પ્રદાન કરી પુનઃ એને અભિનંદન કર્યું. હે વિપ્ર, ત્યારે ગિરિજાના કૃપાથી એ જ ક્ષણે દેવતાઓ અને શિવગણોનું મન વિશેષ રૂપે શાંત થઈ ગયું. ત્યાર પછી ઇન્દ્ર વગેરે દેવતાઓએ હસ્તિરેકથી શિવાની સ્તુતિ કરી અને એમને પ્રસન્ન કરીને ભક્તિભાવિત ચિત્તથી અગ્નિદેવને લઈને શિવજીની સમીપે ચાલ્યા. ત્યાં પહોંચીને એમણે ત્રિલોકની કાલ્ય કલ્યાણ કામનાથી ભવાનીના એ બાળકને શિવજીના ખોળામાં બેસાડી દીધું. ત્યારે શિવજી પણ એ બાળકના મસ્તક પર પોતાનો કરકમળ ફેરવતા દેવતાઓને કહેવા લાગ્યા, આ મારો બીજો પુત્ર છે. ત્યાર પછી ગણેશે પણ ઉઠીને શિવજીના ચરણમાં અભિવાદન કર્યા. પછી પાર્વતીને, બ્રહ્માને, વિષ્ણુને અને નારદ વગેરે ઋષિઓને પ્રણામ કરીને આગળ ઊભા રહીને એમણે કહ્યું, આમ તો અભિમાન કરવાનો તો મનુષ્યનો સ્વભાવ જ છે, તેથી આપ લોક મારો અપરાધ ક્ષમા કરો. હું બ્રહ્મા, શંકર અને વિષ્ણુ એ ત્રણેય દેવતાઓ એક સાથે પ્રેમ એમને વરદાન આપ્યા. કહ્યું, હે સુરવરો, જેવી રીતે ત્રિલોકમાં અમારા ત્રણની પૂજા થાય છે એવી જ રીતે તમારે સૌએ આ ગણેશનું પૂજન કરવું જોઈએ. પહેલાં એમની પૂજા કરવી જોઈએ, ત્યાર પછી મનુષ્યએ અમારા લોકોનું પૂજન કરવું જોઈએ. આવું કરવાથી અમારા લોકોની પૂજા સંપન્ન થશે. હે દૈવગણો, જો ક્યાંક એમની પૂજા પહેલાં ન કરી અને અન્ય દેવનું પૂજન કર્યું તો એ પૂજનનું ફળ નષ્ટ થઈ જશે. એમાં અન્યથા વિચાર કરવાની જરૂર નથી. બ્રહ્માજી કહે છે, હે મુનિ, ત્યારબાદ બ્રહ્મા, વિષ્ણુ અને શંકર વગેરે સર્વ દેવતાઓએ મળીને પાર્વતીને પ્રસન્ન કરવા માટે ગણેશને સર્વાધ્યક્ષ ઘોષિત કરી દીધા. એ સમયે શિવજીએ પરમ પ્રસન્ન ચિત્તથી પુનઃ ગણેશને લોકમાં સર્વદા સુખ આપનારા અનેક વરદાનોના પ્રદાન કરતા બોલ્યા. શિવજી કહ્યું, હે ગિરિજાનંદન, નિસંદેહ હું તમારા પર પ્રસન્ન છું.
પ્રસન્ન થયું એટલે તું તું આખું જગત જ પ્રસન્ન થઈ ગયું એમ સમજ. હવે કોઈ પણ તારો વિરોધ નહીં કરી શકે. આટલું કહ્યા પછી મહાત્મા શંકર અત્યંત પ્રસન્નતાને કારણે ગણેશને પુનઃ વરદાન આપતા બોલ્યા, હે ગણેશ્વર, તું ભાદરવા માસની કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ ચંદ્રમાના શુભ ઉદય થયો ત્યારે ઉત્પન્ન થયો છે. એ સમયે ગિરિજાના સુંદર ચિત્તથી તારું રૂપ પ્રગટ થયું છે. એ સમયે રાત્રિનો પ્રથમ પહર વીતી રહ્યો હતો, એટલા માટે એ જ દિવસથી આમ બ્રહ્મ કરીને એ જ તિથિએ મારો ઉત્તમ વ્રત કરવું જોઈએ. આ વ્રત પરમ શોભન તથા સંપૂર્ણ સિદ્ધિઓનું પ્રદાતા છે. વર્ષના અંતે જ્યારે ફરીથી એ ચતુર્થી આવી જાય ત્યારે ત્યાં સુધી મારા કથન અનુસાર તારા વ્રતનું પાલન કરવું જોઈએ. જેને સંસારના અનેક પ્રકારના અનુપમ સુખોની કામના હોય એણે ચતુર્થીને દિવસે ભક્તિપૂર્વક વિધિ સહિત તમારું પૂજન કરવું જોઈએ. જ્યારે માગસર માસની વદ ચોથ આવે ત્યારે એ દિવસે પ્રાતઃકાલે સ્નાન કરીને વ્રત માટે બ્રાહ્મણો સામે નિવેદન કરવું જોઈએ. પૂર્વોક્ત વિધિ પ્રમાણે ઉપવાસ કરવો જોઈએ. હે બેટા, આમ વ્રત કરતાં કરતાં જ્યારે વર્ષ પૂરું થઈ જાય ત્યારે વ્રત કરનાર મનુષ્ય આ વ્રતની પૂર્તિ માટે વ્રતોપાનનું કાર્ય પણ સંપન્ન કરવું જોઈએ. એમાં મારી આજ્ઞા અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. વ્રત રાખનાર માટે જરૂર છે કે તેણે એક કળશ સ્થાપિત કરીને એની ઉપર તમારી મૂર્તિની પૂજા કરી. ત્યાર પછી વેદ વિધિ અનુસાર વેદીનું નિર્માણ કરીને એના ઉપર અષ્ટદળ કમળ બનાવી. પછી એના પર ધનની કંજૂસી છોડીને હવન કરી. પુનઃ મૂર્તિની સામે બે સ્ત્રીઓ તથા બે બાળકોને બેસાડી વિધિપૂર્વક એમની પૂજા કરવી જોઈએ અને આદર સહિત ભોજન કરાવવું જોઈએ. અને વ્રતની પૂર્તિ અર્થે પુષ્પાંજલિ નિવેદિત કરી પછી નમસ્કાર કરીને પાછી વિવિધ પ્રકારના કાર્યોની કલ્પના કરી. આ રીતે જે આ વ્રતને પૂર્ણ કરે છે એને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. હે ગણેશજી, શ્રદ્ધા સહિત પોતાની શક્તિ અનુસાર નિત્ય તમારી પૂજા કરશે એના સર્વ મનોરથ સફળ થઈ જશે. મનુષ્યએ સિંદૂર, ચંદન અને ચોખા, કેતકી પુષ્પ વગેરે વગેરે અનેક ઉપચારો દ્વારા ગણેશજીનું પૂજન કરવું જોઈએ. બ્રહ્માજી કહે છે, હે મુનિ, જ્યારે શિવજીએ મહાત્મા ગણેશને આ પ્રકારે વરદાન આપ્યું ત્યારે સંપૂર્ણ દેવતાઓ, શ્રેષ્ઠ ઋષિઓ અને શિવના વહાલા સમસ્ત ગણોએ તથાસ્તુ કહીને એનું સમર્થન કર્યું અને અત્યંત વિધિપૂર્વક ગણેશજીનું પૂજન કર્યું. ત્યાર પછી શિવગણોએ આદરપૂર્વક વિવિધ પ્રકારના પૂજન સામગ્રીથી ગણેશજીની વિશેષ રૂપે અર્ચના કરી અને એમના ચરણમાં પ્રણામ કર્યા. હે મુનિ, આ સમયે ગિરિજાદેવીને જે આનંદ પ્રાપ્ત થયો એનું વર્ણન મારા ચાર મુખે પણ થઈ શકતું નથી, તો પછી હું એને કેવી રીતે બતાવું? એ અવસર પર દેવતાઓની દુદુંભીઓ વાગવા લાગી, અપ્સરાઓ નૃત્ય કરવા લાગી અને સર્વત્ર અનેક પ્રકારના શુભદાયક મંગળ વર્તાવા લાગ્યા. ત્યાર પછી સંપૂર્ણ દેવગણ અને ઋષિગણ જ્યાં ત્યાં પધાર્યા હતા એ બધા શિવની આજ્ઞાથી પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. એ સમયે શિવજીની સ્તુતિ કરીને ગણેશ અને પાર્વતીની વારંવાર પ્રાર્થના કર્યા હતા. કેવું અદ્ભુત યુદ્ધ થયું એમ પરસ્પર વાર્તાલાપ કરતાં કરતાં ચાલીને જઈ રહ્યા હતા. આ બાજુ ગિરિજાદેવીનો ક્રોધ શાંત થઈ ગયો. ત્યારે શિવજી પણ જે સ્વત આત્મારામ હોવા છતાં પણ સદાય ભક્તોનું કાર્ય સિદ્ધ કરવા માટે તૈયાર રહે છે.
શિવ શિવાની સેવા કરીને શિવની આજ્ઞા લઈને પોતપોતાના ધામે પરત આવી ગયા. જે મનુષ્ય જીતેન્દ્રિય થઈને આ પરમ માંગલિક આખ્યાનનું શ્રવણ કરે છે તે સંપૂર્ણ મંગલોનો ભાગી બને છે અને મંગલ ભવન થઈ જાય છે. આના શ્રવણથી પુત્રને પુત્રની, નિર્ધનને ધનની અને ભાર્યાથીને ભાર્યાની, પ્રજાથીને પ્રજાની, રોગીને આરોગ્યની અને અભાગાને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જે સ્ત્રીના પુત્રને ધન નષ્ટ થઈ જાય અને પતિ પરદેશ ચાલી ગયો હોય એનો પતિ પાછો મળી જાય છે. જે શોકસાગરમાં ડૂબેલો હોય તે આના શ્રવણથી નિસંદેહ શોકરહિત થઈ જાય છે. આ ગણેશ ચરિત સંબંધી ગ્રંથ જેના ઘરમાં સદા વર્તમાન રહે છે તે મંગલ સંપન્ન થઈ જાય છે. એમાં લેશ માત્ર પણ સંશયની સંભાવના નથી. જે યાત્રાના અવસરે અથવા કોઈ પુણ્યવર પર આમને આને મન લગાડીને સાંભળે છે તે શ્રી ગણેશજીની કૃપાથી સંપૂર્ણ મનોવાંછિત ફળ પ્રાપ્ત કરી લે છે. ભાગ બાણું પૂરો.